કોંગ્રેસના ઉમેદવાર તરીકે મને સહકાર આપવા અને મારી તરફેણમાં વોટિંગ વધે, કોંગ્રેસની તરફેણમાં વધે એ માટે આજે જે આયોજન થયું છે એમાં ઉપસ્થિત તમામ સમાજના અને કોંગ્રેસના કાર્યકર મિત્રો, માતાઓ અને બહેનો, પત્રકાર મિત્રો, ઘણી બધી વાત મારી ઉમેદવારીમાં તરફેણ કરવા માટે થઈ. અહીંયા બેઠેલા આપ સૌને હું પ્રોમિસ કરું છું કે ગાંધીનગર લોકસભામાં ગાંધીનગર શહેર અને એના પ્રશ્નો જુદા છે, ગાંધીનગર શહેર અને ગાંધીનગર વિધાનસભાના લોકોના પ્રશ્નો જુદા છે, કલોલ તાલુકો જે ખેડૂતો અને ખેતમજૂરો, પશુપાલકો, માલધારીઓ અને ગ્રામ્યજનો વસે છે એના પ્રશ્નો જુદા છે, અને સાણંદ તાલુકો છેક નરકોઠા સુધીનો વિસ્તાર છે એના પ્રશ્નો જુદા છે. અહીંયા 20 વર્ષથી લાલકૃષ્ણ અડવાણી સાંસદ બનતા હતા, નાયબ વડાપ્રધાન પણ બન્યા. એક પણ વખત સાણંદ તાલુકાની મુલાકાતે આવ્યા નથી કે એક પણ વખત સાણંદ તાલુકાના આગેવાનોને બેસાડીને પૂછ્યું પણ નથી કે તમારા કયા પ્રશ્નો છે. જેટલા મોટા નેતાઓ અહીંયા ઉતારીને સેફ બનાવ્યા, એમને સુરક્ષિત કર્યા રાજકારણમાં, એટલી પ્રજા અસુરક્ષિત બનતી ગઈ. પોતાની ગ્રાન્ટ ગામડાના લોકો મત આપે છે, એમના વિકાસમાં પણ એક પૈસો ન વાપરતા હોય, બાકરોલ જેવું ગામ એમને દત્તક લીધું હોય, ત્યાં ફક્ત એમના બોર્ડ મૂક્યા હોય અને એક પૈસાનું કામ ન થતું હોય, ગ્રાન્ટ લેપ્સ જતી હોય, તો પોતાના વિસ્તાર પ્રત્યે એ કેવું વર્તન રાખે છે એ સમજવાનો દિવસ 23મી એપ્રિલ નક્કી થયો છે. બીજી બાજુ આજે મારી સામે જે ઉમેદવારી નોંધાવી છે અમિતભાઈ શાહે, એ પણ આ જ પ્રકારે વર્તશે એવું ચોક્કસપણે માનું છું. અને તમને કહું છું કે તમારી વચ્ચે આવીને હું બેસવાનો છું, તમારા પ્રશ્નો સમજવાનો છું. હું ધારાસભ્ય છું તો સમગ્ર રાજ્યમાંથી અને આ જિલ્લામાંથી ને સાણંદમાંથી ઘણા લોકોના પ્રશ્નો આવે છે ને સોલ્વ કરું છું. અમિતભાઈ શાહ રાજ્યસભામાં સભ્ય ચાલુ છે, 6 વર્ષનું સભ્યપદ હોય સાંસદ તરીકેનું, 1 વર્ષ પતી ગયું છે, 5 વર્ષ બાકી છે. હવે 5 વર્ષ સાંસદ તરીકે ત્યાં છે જ, તો એમને ફરીથી પાછા શું કામ ચૂંટવા છે? પાછા ત્યાં રાજીનામું આપવાનું, પાછા કોઈક બેનને પકડી લાવવાના, સ્મૃતિબેન જેવાના, પાછા એમને મોકલવાના, એમનું જીવન ઝરમર ઉજ્જવળ કરવાનું, આ બધા તમે ઠેકા લીધેલા છે. અને રાજ્યસભામાં 1 વર્ષથી છે તો જે સેવા કરવી તે કરે ને, કોણ ના પાડે છે? Gujarat ની, રાજની, દેશની અને સાણંદ તાલુકાની. પણ લોકોના પત્તા કાપવા માટે, લોકોને પતાવવા માટે અને પોતે મોટા થવા માટે જે કરતૂસો રચ્યા છે એમાં જડબાતોડ જવાબ આપવાની 23 તારીખ નક્કી છે. મિત્રો, સાણંદ તાલુકાના શું પ્રશ્નો છે એમને ખબર પણ નહીં હોય. સાણંદ શહેર હોય કે સાણંદ તાલુકાના ગામડાઓ હોય, અહીંયા ખેડૂતો, ખેતમજૂરો, પશુપાલકો, માલધારીઓ, નાનો મોટો કરિયાણાનો દુકાન કે વેપારી, કર્મચારી, ફિક્સ પગારમાં નોકરી કરે છે એવા કર્મચારીઓ, બેરોજગાર યુવાનો, અસુરક્ષિત મહિલાઓ, દલિત, આદિવાસી, મુસ્લિમ, રોજગારી માટે ટળવળે છે એવા લોકો, ખેડૂતો, ખેતમજૂરો પાણી માટે ટળવળે છે. ફતેવાડી કેનાલ નર્મદા કમાન્ડમાં મૂકીને જે આયોજન કોંગ્રેસના શાસનમાં થયું હતું, આજે અમુક જ લોકોની ચિંતા કરવા માટે, અમુક લોકોને પીવાનું પાણી મળી રહે એના માટે ખેડૂતો ભલે ટળવળે, સાણંદની પ્રજા ભલે ટળવળે, એવું જે ઓરમાયું વર્તન કર્યું છે. હું સાંસદ બનીશ તો ફતેવાડી કેનાલનું પાણી ખેડૂતોને ન મળે ત્યાં સુધી જંપીશ નહીં, ત્યાં સુધી લડીશ, નર્મદા કમાન્ડમાં નંખાવીશ. એન્જિનિયરો, ઇજનેરો, વડનગર પણ પહેલા નહોતું નર્મદા કમાન્ડમાં, મહેસાણા તાલુકો પણ નહોતો પહેલા નર્મદા કમાન્ડમાં.
એ બધું જો નંખાઈ જતું હોય તો સાણંદ કેમ નહીં? એના માટે લડીશું, જજુમીશું ને નંખાવીશું અને ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચાડીશું. કે આખા દેશમાં ગંગા, યમુના, કૃષ્ણા, ગોદાવરી, સિંધુ એ દેશની મોટી નદીઓ અને Gujarat ની કોઈ પણ નદી લઈ લો, નર્મદા, સાબરમતી, સરસ્વતી, મેશ્વો, ભાદર, આજી, મહીસાગર, મહા, તાપી, દમણગંગા, તમામ નદીઓ પર જ્યાં સુધી કોંગ્રેસનું શાસન રહ્યું ત્યાં સુધી એના પર ડેમ બનાવ્યા, મોટા મોટા બહુહેતુક યોજનાઓ બનાવી, વીજળી મથકો ઉભા કર્યા, ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચાડવા માટે કેનાલો બનાવી. તમામ નદીઓ પર, Gujarat ની જેટલી નાની મોટી નદીઓ છે તમામ નદીઓ પર ડેમ બનાવીને ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચાડવાનું કામ કોંગ્રેસના શાસનમાં થયું. આજે એમને મારો સીધો પ્રશ્ન છે કે 22 વર્ષથી તમે Gujarat નું શાસન સંભાળો છો, અનેક મુખ્યમંત્રીઓ આવી ગયા, કેશુભાઈ આવી ગયા, નરેન્દ્રભાઈ મોદી, સુરેશ મહેતા, તમે સૂત્રો આપ્યા, નર્મદાનું પાણી પહેલા કે કેશુભાઈ લાવ્યા તાણી, પછી પાછું જતું રહ્યું, પાછા કે નરેન્દ્રભાઈ મોદી લાવ્યા તાણી, ગાગરમાં સાગર, આવા સૂત્રો આપી તમે તો વાત કરી હતી કે અમે ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચાડવાનું વધારે કામ કરશું, તો તમે એક પણ નદી ઉપર, Gujarat ની એક પણ નદી ઉપર નાનો મોટો ડેમ બનાવ્યો હોય તો જાહેર કરે, હું જાહેર જીવન છોડવા માટે તૈયાર છું. એક પણ ડેમ બનાવ્યો નથી કે એક પણ નવું વીજળી મથક બનાવ્યું નથી, ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચાડી શક્યા નથી. જ્યાં કોંગ્રેસના શાસનમાં પહોંચતું હતું એ બંધ કરવામાં આવ્યું છે, ટેકનિકલ મુદ્દા ઉભા કરીને. આવા લોકોને જાકારો આપવાનો સમય આવ્યો છે. વાતો મોટી મોટી કરી, સુજલામ સુફલામ સુજલામ સુફલામ, સાબિત થયું શું થયું? ફોસલામ ફોસલામ. આ નરેન્દ્રભાઈ મોદી કહેતા હતા કે હું ગંગાનું પાણી યમુનામાં નાખીશ ને યમુનાનું પાણી બીજી નદીઓમાં નાખીશ ને કૃષ્ણ કાવેરીમાં પહોંચાડીશ ને નર્મદાનું પાણી હું સાબરમતીમાં નાખીશ ને સાબરમતીનું પાણી સરસ્વતીમાં નાખીશ, તમામ નદીઓ બે કોઠે વહેતી કરી દઈશ, બરાબર નદી કોઠા પર લીલી નાળિયેરનું નાગેરની ખેતી થશે, બંને બાજુ કોઠા વિસ્તારોમાં લીલી છમ હરિયાળી છવાઈ જશે, લીલી નાળિયેરમાં મોટા મોટા કોઈ જગ્યાએ ન થતા હોય એવા નાળિયેર આવશે અને નાળિયેરનું પાણી પીશો તો ખૂબ મીઠું લાગશે. આવું નરેન્દ્રભાઈ મોદી 5 વર્ષ પહેલા બોલીને ગયા છે. કોઈ જગ્યાએ ખેતી જોઈ લીલી નાઘેરની? કોઈ જગ્યાએ નદીઓ વહેતી જોઈ? સરસ્વતીના પેટાળમાં 1 મીટર ઊંડો ખાડો કરીને પ્લાસ્ટિક પાથરીને લિફ્ટ ઇરિગેશનથી પાણી નાખીને ઉત્તર Gujarat ના ખેડૂતોને બતાવ્યું કે હું સરસ્વતીમાં પાણી લાવ્યો છું અને બે કોટે વહેતી વહેતી કચ્છ પહોંચશે અને કચ્છના લોકો પાણીમય થઈ જશે. અહીંથી ગાંધીનગરથી લક્ઝરીમાં બહેનો બેસાડી, દીકરીઓ બેસાડી, અહીંની ગાંધીનગરની ગાગરમાં પાણી નાખ્યું ગાંધીનગરનું, અને કચ્છમાં લક્ઝરીમાં લઈ જઈને ત્યાં પાણી બતાવ્યું કે હવે નર્મદાનું પાણી ગાગરમાં સાગર, મોદી લાવ્યા તાણી. પછી પાણીએ ક્યાં ગયું, એ ગાગરે ક્યાં ગઈ, નર્મદા ક્યાં ગઈ, અને આખા વિદેશોના પ્રવાસે ફરતા થઈ ગયા. આવા લોકોને જાકાર આપવાનો સમય 23મી એપ્રિલ છે. ઇન્દિરા ગાંધીએ શ્વેત ક્રાંતિ, હરિયાળી ક્રાંતિ, ઔદ્યોગિક ક્રાંતિ કરી. રાજીવ ગાંધીએ કોમ્પ્યુટરનો જમાનો લાવ્યો, મોબાઈલ, કોમ્પ્યુટર, દુનિયા ટૂંકી બનાવી દીધી. વેપાર વાણિજ્યમાં નરસિંહ રાવે મુક્ત કરી દીધો આખા દેશને, જ્યાં વેપાર કરવો ત્યાં કરો. એક પણ જગ્યા વિકાસ માટે એમના માટે છોડી નહોતી અને કર્યો પણ નથી એમને. આવા લોકોને જુદા જુદા સમયે જુદા જુદા વચનો અને પ્રલોભનો આપીને, સૂત્રો આપીને મત લઈ લીધા. પછી તમે કોણ ને અમે કોણ. હમણાં સંકલ્પ પત્ર બહાર પડ્યું. તમે શેખ 1998થી એમના જે સંકલ્પ પત્રો વિધાનસભામાં અને લોકસભામાં બહાર પડે છે કાઢો, ખાલી તારીખ જ બદલાય છે. એના જ મુદ્દાઓ, રામ મંદિર બનાવીશું, અયોધ્યા તો ઝાંકી હે, કાશી મથુરા બાકી હે. મને સાણંદના આ પ્લેટફોર્મ પરથી ચેલેન્જ છે. શિલાઓ ઉઘરાવી હતી અને ગામે ગામથી રૂપિયા એકત્રિત કર્યા હતા. એ જમાનામાં 400 કરોડ રૂપિયા એક ભેગા થયા હતા. ચરોતર નાગરિક બેંકમાં તમે કમિશન લઈને મૂક્યા. આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને તમામ લોકોનું ચેલેન્જ કરું છું કે તમે 400 કરોડ રૂપિયા કમિશન લઈને ચરોતર નાગરિક બેંકમાં કેમ મૂક્યા? કેમ અમદાવાદ નહીં, કેમ ગાંધીનગર નહીં? પણ ત્યાં દીપક સાથી જે ભાજપનો સાંસદ હતો, એ ચેરમેન હતો, એટલે કમિશનની કોઈને ખબર ના પડે એટલે મૂક્યા. દીપક સાથીએ આખી ચરોતર નાગરિક બેંક કાલુપુર નાગરિક કોમર્શિયલ બેંકની જેમ ચાવ કરી લીધી. લોકોના 5000 કરોડ રૂપિયા એ વખતે હલવાઈ ગયા. રામચંદ્ર ભગવાનના જે પૈસા મૂક્યા હતા મંદિરના, એનું વ્યાજ ગણવામાં આવે તો અત્યારે 4000 કરોડ રૂપિયા થાય. એ પૈસા હલવાઈ ગયા. રામ મંદિરે હલવાઈ ગયું, રામચંદ્ર ભગવાને હલવાઈ ગયા, તમારા બધાના પૈસા ગયા. આવા લોકોને ઓળખવાનો સમય 23મી એપ્રિલ છે.
ગાંધીનગર લોકસભાના આપણા લોકલાડીલા ઉમેદવાર આદરણીય મુરબ્બી ડોક્ટર સીજે ચાવડા સાહેબ, મંચ ઉપર બિરાજમાન સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મુરબ્બી ભાઈ શ્રી લાલજીભાઈ, આપણી સાથે પધારેલા કલોલ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી બળદેવજીભાઈ, મારા પરમ મિત્ર ભાઈ શ્રી ઇન્દ્રવિજયસિંહજી, અમદાવાદ જિલ્લા Congress સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી પંકજસિંહ, શહેર સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી શશિકાંતભાઈ, આદરણીય મુરબ્બી નટુભા, સતીશભાઈ પંડ્યા, બળવંતભાઈ ગઢવી, અશ્વિનસિંહજી સરવૈયા, મહેન્દ્રસિંહ પટેલિયા, ગૌતમભાઈ Raval, અનેક નામી અનામી મુરબ્બીઓ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે. તમામના નામનો ઉલ્લેખ નહીં કરતા સૌ અને જેમના થકી સડકથી સંસદ પહોંચવાનું છે એવા આપ સૌ વાલા મિત્રો, વડીલો, ભાઈઓ અને બહેનો, ચૂંટણી આવે એટલે પ્રચાર કરવો પડે. યાદ કરો, થોડા સમય પહેલા 2014ની ચૂંટણી હતી. અત્યારે આપણે જે સ્થિતિમાં છીએ, જે પરિસ્થિતિ વેઠી રહ્યા છીએ, એના મૂળમાં શું હતું? એક અપેક્ષા હતી તમામ Gujarat ના લોકોની, ક્યાં ભૂલ થઈ છે, ક્યાં ક્ષતિ રહી ગઈ છે એની વાત કરું. લોકોને એવું હતું કે ગુજરાતી હોય, વડાપ્રધાન થતા હોય તો ભલે એકવાર થાય, કોંગ્રેસે તો ઘણા વર્ષો સુધી શાસન કર્યું છે, એકાદ વખત એમને ચાન્સ આપો દેશ માટે. મોટા મોટા મિત્રો કરીને વાતો કરતા અને આપણે બધા સાંભળતા. આમ પેલા આપણા ગામડામાં કહેવત છે ને, આમ ઘોડા પાથરીને ઉભા રહેતા કે હમણાં મોદી સાહેબ કંઈક નાખલ લઈને ઘેર જતા રહ્યા. આ સ્થિતિ હતી 2014માં. જે વાતાવરણ ઊભું કર્યું હતું, જે પરિસ્થિતિ ઊભી કરી હતી, કે મોદી સાહેબ આવશે એટલે તો હાહાકાર થઈ જવાનો છે, સમુદ્રનું પાણી ખારું છે તો મોદી સાહેબ મીઠું કરી દેશે ફૂંક મારી, ચંદ્રમાનો ડાઘ છે મિટાઈ દેવાના છે, સ્વર્ગ સુધી સીડી બનાવી દેશે, 24 કલાકમાં લાહોરમાં જઈને એમ કે તિરંગો ફરકાઈ દેવાના છે, ચાઇના તો પગે પડી જશે, કકરી પડશે, ખોડા પાથર છે, દાઉદનું પકડી લાવશે, મોંઘવારી ઘટી જશે, પેટ્રોલ ડીઝલના ભાવ 20-25 રૂપિયા થઈ જવાના છે. તો પછી શું થયું? આए तो थे वो तवायफों के कोठे बंद करने, आए तो थे वो तवायफों के कोठे बंद करने, लेकिन फिर घुंघरू की खनक सुन के खुद ही नाचने लगे। જે વાતો કરી હતી, જે આપણી વચ્ચે આવીને વાતો કરી હતી, એમાંથી કશું ના નીકળ્યું.
આ લોકસભાની ચૂંટણી છે એટલે રાષ્ટ્રીય મુદ્દાઓ તો છે જ અમારા, પણ રાષ્ટ્રીય મુદ્દાઓની સાથે સાથે ગાંધીનગર લોકસભાની ચૂંટણી છે ત્યારે એના ઉમેદવાર તરીકે હું કહું કે આ ચૂંટણીને હંમેશા હાઈફાઈ બનાવે, હાઈફાઈ નેતાઓને અહીંયા લાવીને, લાલકૃષ્ણ અડવાણીજી હોય કે હવે અમિતભાઈ શાહ હોય, આ નેતાઓ પછી ચૂંટણી જીતીને અહીંયા કોઈ જોવા પણ આવતા નથી એવું લોકોને લાગી રહ્યું છે. ત્યારે મેં એ લોકોને વિશ્વાસ આપ્યો છે કે હું ગાંધીનગર શહેર, ગાંધીનગર જિલ્લો, અમદાવાદ જિલ્લો અને અમદાવાદ શહેર આટલા લોકોના જે પ્રશ્નો છે એને સીમિત રાખીને સાંસદ બનીશ તો એને ઉકેલવાના પ્રયત્નો કરીશ. ફતેવાડી કેનાલમાંથી આ વિસ્તારમાં પાણી અપાતું નથી. ખેડૂતો 3 ટર્મથી, 3 વર્ષથી પાણી પાણી કરીને ટળવળે છે. ખેડૂતો ઉત્પાદન મેળવી શકતા નથી, કફોડી હાલત થઈ છે. ત્યારે એવા પ્રશ્નો ઉકેલવા માટે અને એના માટે લડવા માટે ઝઝૂમતો રહીશ અને અમારી સરકાર બનશે તો નર્મદા હાઈકમાન્ડમાં નાખીને એને પાણી આપવાનું વચન હું પૂરું કરીશ. બેરોજગાર યુવાનો છે અહીંયા, બેરોજગારી વધી ગઈ છે. અમદાવાદ શહેર હોય, અમદાવાદ જિલ્લો હોય કે ગાંધીનગર શહેર કે જિલ્લો કે Gujarat ના લોકો હોય, બેરોજગારની એટલી બધી સંખ્યા વધી છે કે આખો Gujarat ના લોકો રોજગારી માટે ટળવળે છે. સાંસદ તરીકે ચૂંટાઈશ ને યુપીએની સરકાર બનશે અને સરકાર બનશે ત્યારે બેરોજગારોને રોજગારી આપવાનું કામ સૌથી પહેલાં હું પૂરું કરીશ. એ સિવાય ખેડૂત, ખેતમજૂર, પશુપાલક, માલધારી, મહિલાની સુરક્ષા, બાળકોનું શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ, રોડ રસ્તા, વિકાસના જે પાયાલક્ષી અંગો છે એ તમામ કામો આ વિસ્તારમાં વધારે સારા થાય અને અંતરિયાળ વિસ્તાર સુધી વિકાસ દેખાય એવા હું સાંસદ તરીકે પ્રયત્નો કરીશ. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે જ્યારે પ્રજા પરિવર્તન ઈચ્છી રહી છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે મને વિજયી બનાવશે.